નવા છે અહીંયા. તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે તો જઈએ.
છોકરા, મંદિર ક્યાં છે? અહીંનો છે કે મંદિર ક્યાં છે?
મંદિરે જવા માટે સાહેબ
વાત કરી આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડિત સાહેબ ને.
હા.
હા, બોલાવી લો, બોલાવી.
અરે પણ બોલાવી લો.
કેટલાક લોકો મંદિરે તમે દોડી જાઓ છો.
હવે 10 નથી જવાના ભાઈ, 10 કિલોમીટર નથી જવાના, અહીંયાથી આવો તો.
અમારે મંદિરે જવું છે. લોકોને મંદિરે દોડી જાય.
2 મિનિટ.
આપણે જવું છે તો નથી જવા દેતા. આપણે શાંતિથી બેસીએ સાહેબ.
હા, ચર્ચા આપણે અહીંયા
ના ના, અહીંયા નથી.
અહીંયા સાહેબ, જાહેર રસ્તો છે.
તમે આવો તો.
પાછા ટ્રાફિક કરો તમે અહીં, પાછા ટ્રાફિક કરો.
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
તહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ તરીકે લઈ શકો.
એટલે અમે
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ?
ગુનેગાર છે એટલે
ના, ના,
અમે ક્યાં કીધું એવું?
પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
ચાલો.
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ, ચાલો.
મંદિર નજીક જ આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं, आओ आओ, आप बैठिए, आप
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं, बैठिए ना, चर्चा।
ના, હાના માટે બેઠીએ?
चर्चा करनी।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું?
नहीं, अटकावा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
નહીં, આપ મારી
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું 50 રાજ્યો?
नहीं, आप पहले
આવી જવાબદારીથી વાત કરો, 50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
बात समझो।
હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો, અમે આવેદન આપવા માટે જ આવ્યા છે. તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
हाँ, बस आवेदन।
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છો?
હા?
તો તમે બી બે જણ આવતા ને, આઈએસ આઈપીએસ થઈને.
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है?
તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો? તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं,
એટલે અમારા લોકો ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને, એ ભાઈ પર જ જવાનું છે.
બરોબર છે.
તેને બી બોલાવો ને.
હા.
તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેમ છો ઉપરથી આદેશ હતો તો સીઓ ને જ મળીએ છે ને, એને જ આદેશ કર્યો હતો ને.
મંજીરા વગાડે છે મંદિરમાં. હા.
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते हो।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે
उसके लिए हाँ।
સીઓને લઈ આવો.
દલીલ કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર? સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો. હવે ઝૂંપડા તોડી નાખો, તમારી રજૂઆત નહીં કરવાની કે?
रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई।
એટલે કઈ રીતનો તરીકો છે?
तरीका नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने
તમે કહો એ તરીકે આપીએ, ચાલો. પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું?
बिल्कुल आप ठीक है।
આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે.
उसके लिए नहीं, मेरी बात तो समझिए।
ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आप आवेदन
तरीका अच्छा लगा।
તમે એવું કરો.
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको? नहीं लगेगा ना।
हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता है।
भाई, आपसे बात नहीं
આવેદન માટે
अच्छा लगा क्या?
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે. મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ. ચાલો.
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल
હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે.
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે.
નહીં, બાજુમાં જ હતી.
બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે.
તો આવો, ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ 200 મીટર પર મંદિર છે ગામનું. આવો, બેસીએ ત્યાં આવો.
તમે ત્યાંથી પણ મને
તમે એવું નહીં કરો.
ના, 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 ના.
અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
નહીં.
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
પણ
તમે એવું ચિઠ્ઠી નજર કરો છો, એવું થોડું છે.
તમે આદેશ કરો એમ અમારે પાલન અમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કે
આટલે સુધી તમે સહકાર આપ્યો છે.
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલે
સાહેબ,
મારી વાત સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો. અમે ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો.
નહીં, તમને સીઓ સાહેબ પણ મળી લેશે.
અમે ચાર જણ આવવા માંગીએ.
સાંભળો સાહેબ, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ.
એક સાથે તમે બધા લોકો
એ આપણો અમારો અધિકાર છે.
શાંતિપૂર્ણમાં
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા.
ઉઠાઈ લઈશું ને એવું
અમે કોઈ ના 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 ના, અમે કોઈ એવું કીધું નહીં.
શાંતિપૂર્ણ
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી. ચેક કરી લો હજુ બી.
એમને આપેલું છે.
ના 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 ના.
એટલે અમારે બધું વેઠવાનું નથી.
એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે અમને.
હા, બસ.
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલું દબાવો.
ઉઠાવીશું.
કઈ વાંધો નહીં,
ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
પછી તમે જયારે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને
મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર.
મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
તમને સહકાર આપીએ.
બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
અમે તમને સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું?
તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ સાંભળો મારી વાત.
એ જ જો નથી ખ્યાલ તમને એના
મારી વાત સાંભળો. લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે. હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત. તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા. એટલે કાં જો બસ આવે હા, તો મારી ગાડીમાં આવીશ.
તમારે આપવું હોય અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે.
મારી ગાડીમાં ના, ના, એવું ના કરો.
અત્યારે માણસો
ના ના ના, તમે રોકી દીધા છે.
તમે એમના મોટા દિવસે પણ આયા
તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
પકડ્યા કરો. હા, અહીંયા ના ના, તમે સાઈડ પર રહો. આવું નહીં કરો, પ્લીઝ પ્લીઝ, આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો, પ્લીઝ ઉભા રહો તમે. આવું નહીં કરો.
કોઈ ઘર્ષણ નહીં કરવા.
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડીક ઘડીકમાં હાથ પકડો.
તમારે આવેદન પત્ર આપવું
હા, બસ એ વ્યવસ્થા કરી દો. અમે વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો ને અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા
તમે ચાર જણ આવીને કે જે બાર
હા, હા, આવીએ છીએ, આવીએ.
એ આપતા હોય તો પણ એ અત્યારે આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે આપી તમે એક સાથે
ના ના ના, હમણાં આજે અમારો ફાઇનલ છે. આજે જ
आप મને એક બાત કહો ચૈતરભાઈ, અગર આપકો ચાર લોકો
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી.
दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત શું કરો છો?
वो કરી રહ્યા છે, બધું થઈ રહ્યું છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
અમને તો
આ તમારું કામ છે? પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना पड़ रहा है।
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જળાવવા માટે કરો ને યાર.
आपने આહવાન કિયા ના, हमने તો આહવાન નહીં हाँ?
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
આહવાન શું કા કર્યું?
આહવાન તો કરીએ જ ને અમે. તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
કરો ને. એકલા આવતા શું કરવા ડરો છો?
ના ના, એકલો હું અરે અમે આવીએ.
ટોળા લઈને આવવાની જરૂર જ નથી. ટોળા લઈને આવવાની જરૂર જ હા, તો આહવાન શું કા કર્યું?
તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા? ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
આટલા લોકોને ભેગા કેમ કર્યા?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
બંદૂક છે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ.
ના, ના, ટોળામાં તમે એકલા આવીને આપો, કોઈ વાંધો નથી.
પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને. અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવાન ના હોય, ટોળામાં ના
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે. તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું કરવાના?
જ નથી.
તમારી પાસે ગાર્ડ છે?
મારી વાત સાંભળો. અગર આપ
તમે લોકોની રક્ષા કરવાના કે તમારી રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
પાછળ
ટોળામાં ના ફરો, તમારે આવેદન
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ.
અમારે કોઈ વાંધો નથી.
અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો. બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર આપીએ છીએ. વ્યવસ્થા કરો. ના ના ના,
देने के लिए किसी ने मना किया है?
અમારા પર 302 લગાડી દો, જાઓ.
જાહેરનામું છે. જાહેરનામું છે. આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્ય પર કલેક્ટર સાહેબે
ના ના, કૃત્ય મૃત્યુ કઈ આવેદન આપવાનું છે. 100 વાત
કયા કૃત્યને તમારે લગામ આપી દે.
ચારથી વધારે લોકો ભેગા નહીં થઈ શકે
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી
ના ના જાહેરનામું તો આખા નર્મદામાં જ
ના ના ના, એ તો રોજનું લગાડી દીધો તમે, અમે નીકળ્યા કે લગાડી દો, અમે નીકળ્યા કે લગાડી દો.
છે ને.
અમારે કઈ
ટોળામાં કેમ નીકળો છો એકલા?
ટોળા જ ને, અમે લોકપ્રતિ, અમે તો અમે નીકળીએ તો અમે લગ્નમાં જઈએ ત્યાં 50 ગાડી હોય અમારી.
ટોળા નીકળીએ.
શાંતિપૂર્ણ આપો તો
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો
લોકચાહના હોય તો આવી જ જાય.
એ આમાંથી કોણ છે બહાર ફળિયાવાળું? કોઈ નથી ને.
એ તો જઈશું, એ બધા આવશે.
આવશે, બધા આવશે.
અંબાજીથી લઈને ઉમરગામ સુધી અમારો
અમે જ લડતા છે.
હા, તો પછી બધું સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી દો.
મારા બેટા રાતે પોલીસ મૂકે, આ તો તમારી નીતિ છે. એક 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 વ્યક્તિને તો પોલીસનું કામ છે.
રાતના અમારે પેશાબ કરવા નીકળવું કોઈનો, અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોરને કેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું.
આ કઈ તમારી ડ્યુટી છે યાર.
લે. આ કઈ આ તમારા
જે ડ્યુટી છે એ કર્યા કરો ને.
અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દો, અમને કોઈ વાંધો નથી.
તો ચાલો એમને
તમે અત્યારે આહવાન કર્યા પછી શું કરવા આપો? તમે
લોકો તો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ અમારે બી કરવું પડે.
બધા માણસો એક જ છે, એવું કઈ છે નહીં.
ટ્રાફિક છે, સાહેબ, બધું જોવું પડે.
ત્યાં ગોરા ઉભા જો. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એટલે અમારે બંદોબસ્ત રાખો.
શર્મા સાહેબ, મારી વાત સાંભળો. તમે વ્યવસ્થા કરો. આવેદન પત્ર અમે આપીને જ જવાના છે. એવું લાગશે ને આ લોકો બધા અહીંયા ગોરા ઉભા રહેશે.
તમે આવેદન પત્ર તમે પછી આપી દેજો, અત્યારે આજે ના આપો એમ. અમને કોઈ વાંધો
પછી આપી દઈએ એટલે લોકોને કોણ, લોકોને વાયદો કર્યો એટલે અમારે બેસી જવાનું. આવો, પેલા મંદિરે બેહી આવો, આવો. ના ના, 200 મીટર મંદિર. ના ના યાર, આવું ના હોય, આવું બિલકુલ ના હોય.
પછી બીજા પ્રોગ્રામ 25 તારીખ પેલો આવતો જ છે, તે દિવસ પછી હોતા નહીં અમને. આવે છે ને યંગ મેન, યંગ મેન આવે જ છે ને.
દાહોદ બી જવું અમે.
આપ ચૂંટાયેલા પ્રતિનિધિ છો.
દિલ્હીથી આવે છે ત્યારે નહીં
ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે મારે શું કરવાનું? તમે મને શીખવાના તો પછી યાર.
આપને બધું જ ખબર છે.
ના ના, તો એવું શું કરવા તમે કહો છો કે ચૂંટાયેલા પ્રતિનિધિ છો?
એટલે જ કહીએ
તો મને બી ખબર છે ને, ચૂંટાયેલો પ્રતિનિધિ, મેં ધારાસભ્ય બન્યો છું, મને બી ખબર છે.
લોકો આટલા ભેગા આટલા લોકો ભેગા થાય સ્વાભાવિક છે કે થોડી ઘણી
ને મારા અધિકારો મને બી ખબર છે. હા. એટલે લોકોની
આ બધી જ વ્યવસ્થા આવી જાય, ટ્રાફિક આવી જાય, લોકોનો લો એન્ડ ઓર્ડરનું આવી જાય સાહેબ.
જો ભાઈ, અમે કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેવા માટે નથી આવ્યા. અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાનો. એટલે એ બધું છોડો, શિખામણ નહીં આપીએ કરો, તમે વ્યવસ્થા કરો, આપણે જવાનું છે.
चैतर भाई, फिर मंदिर पे बैठ के बात आराम से।
હારું, ચલો. ચલો.
અત્યારે રવાના
ના, ઘરે જવા તૈયાર
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે. ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એટલે બધા ચાલવા માંગશે સાહેબ, એમાં એ કંટ્રોલ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ
નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે પછી તમારે આપણે જવું હોય તો જઈએ.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
એ રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ, ચાલો. એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? ના, ના, હા, તો વાત કરો. હા, વાત કરો, ચાલો. હા, એ વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કહો છો?
હમણાં કરે પછી.
ના ના, વાત કરો, અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસ નું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું.
તમારે આ એસઓજી ને એલસીબી
એ સાહેબ, કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે.
અરે હું કાયદો અને વ્યવસ્થાના?
કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે.
આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસ અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગાટોળી વાળી વાત નહીં કરતા અહીંયા, હા ભાઈ.
કોઈ વાત નથી.
હા.
જો મોદી મોદી આવે ને તમે
અમે ટીંગાટોળી વાળા સાહેબ, બસ કરો, એ જશે. તમને આટલો બધો કોઓપરેટ કરીએ છીએ, અમને મેં કીધું ને તમારી આગળ.
કોઓપરેટ કરીએ છીએ.
હા, તમે કીધું એ સૂચના આપી દીધી મેં.
અહીંયા
જશે. તમે સંકલન કરો, તમે સંકલન કરો.
કોઈ જતું નથી. જવાનું કહો તો આપણે ચાર જણ
સિંગલ માણસ નહીં ગયો અહીંયા.
મારી વાત સાંભળો સાહેબ, અમે જતા રહીએ પછી તમે
જશે. ચાલો ચાલો, આપણે ગાડીઓ મંગાવો, ચાલો ચાલો ચાલો. અરે સાહેબ, ચાલો ને યાર, આટલો સહકાર આપીએ છીએ.
પછી જવા દે કે પડે કે
કોઈ આવવાનું નથી. ચાલો ને તમે, તમારા એટલા બધા ચેકપોસ્ટ છે જ. એમને કહી દઈશ, મેં કહી દઈશ, ગાડીઓ મંગાવો. ચાલો, મેં સૂચના આપું છું. કોઈ નહીં આવે, મેં સૂચના આપું છું. ચાલો.
ગાડીઓ બધી ઓલી સાઈડ રાખો ને બધાને મોકલી દો, તે ઓલી સાઈડ જતા.
ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી પાછળ રાખો. ગાડીઓ મંગાવો, ચાલો.
ચલી જાય.
તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે. હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી. ને તમારે અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો.
છે છે
પાછળથી બહુ દોઢ આપણ નહીં કરો.
સિનિયર
હા, અહીંયા સિનિયર અધિકારી વાત કરે છે, આની દોઢ આપણ છે તારી.
છે સાહેબ, સિનિયર અધિકારી વાત ચાલે છે.
બધા જોડે વાત કરી.
હા, તમે બીજા બધા હાથે વાત કરો. અહીંયા વચ્ચે કાપસી નહીં નાખ્યા કરો. અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું તો તમને ભાન આવી જતી.
મુદ્દા ડિબેટ મત
અરે, એ જ મુદ્દો છે.
સાહેબ, બીજો મુદ્દો જાય છે.
તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે?
કોઈ નથી.
એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી, પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના, જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
બધું ચાલે છે.
ચાલે છે, ચાલે છે. ત્યાં તો તમારું પાનો ટૂંકો પડે છે.
થઈ છે, બીજી એફઆઈઆર પણ થઈ છે.
પોલીસને
ના, ના, ભાઈ, મારે એકલા આગે નથી આપણે જવાનું, શાંતિ રાખો. તમે બી એ નહીં કર્યા કરો. ઉભા રહો. મેં વાત કરું છું, મેં વાત કરું છું. અમારો અવાજ ના નીકળવો જોઈએ એટલે તમે દબાવવા માંગો છો. હા, મેં વાત કરું છું, મેં વાત કરું છું. અરે, કહી દે મેં.
સાહેબ, એક જણો વાત
એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
नहीं तो फिर बीजा भी नहीं बोले ना.
હા, એને જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
हमारी तरफ से और कोई नहीं बोल रहा था.
હા, બસ એવી વાત નહીં કરવાની. તમે છે ને, તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું. તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું. લગાવો ફોન. મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો. અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી અરે, આવેદન આપવાનું છે અમારે.
તમારે આવેદન આપવું હોય તો આ બધાને કહો. તો પછી આ બધાને કહો જતા રહે.
વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી તો પછી શું કરવા મારી હાથે ઝીક ઝીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો. આ બીજી રિંગ મારું છું, હા, એસપી ને. એને ગંભીરતા હોવી જોઈએ ને, એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર. અરે પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય સામે લશ્કર ઊભું છે.
ના ના, એવું નહીં સાહેબ, પાસે જિલ્લો છે આખો.
હા. જિલ્લો છે તો અરે ઘણા બધા, એને ખબર હોવી જોઈએ.
ઘણા બધા કામો.
ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, તારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને.
અરે પણ સાહેબ, આ લશ્કર 1 કલાકથી મેં કીધું વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ? અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું? તમે કહો. તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ, તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ. મેં એટલે સુધી કીધું, અમે ચાર જ જણ ત્યાં સીઓને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ? હા, મને વાત કરીને કહો સાહેબ.